આજે જે જગ્યા આપણે એક્સપ્લોર કરવા જવાના છે તે 40 વર્ષથી વધુ જૂની છે. તો આપણે વર્ષોથી આટલેથી લઈને ખાઈએ છીએ. તો મેં સોચ્યું મારા ફોલોવર્સ અને વ્યુઅર્સ આ માહિતીથી બી મહેરૂમ ન રહી અને એ લોકોને માહિતી આપવામાં આવે આની બી. તો આપણે આવી પહોંચ્યા છીએ ફાઇનલી આ ગામમાં, જેનું ગામનું નામ છે સરઈ ગામ, જે મગન કાકા શ્રીખંડવાળા અને પટેલ શ્રીખંડના નામે આ જગ્યાનું નામ રાખેલ છે. અને આપણે આટલે આવ્યા અને આટલે વર્ષોથી આપણે પેઢી દર પેઢી આપણા બાપ દાદાઓ બી આટલેનું શ્રીખંડ ખાધું. તો મારી છોકરીઓ સાથે મેં શ્રીખંડ લેવા આવ્યો અને આટલે ઘણી પ્રકારના બધા અલગ અલગ વેરાયટીના તમને શ્રીખંડ મળી જાય છે, જે રીતના લિસ્ટમાં તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ મેં ત્રણ મારા જે ફેવરેટ હતા તે બાય કરીને નીકળ્યો. તો આટલેનો સમય રહેવાનો છે સવારે 8થી રાત્રે 7 વાગ્યા સુધી. તો આનું લોકેશન હવે આપણે તમને બતાવી દઈએ છીએ. તો આપણે કાદીપુર કસ્બાથી રાઈટ નવસારી જાય છે અને લેફ્ટમાં ધોળાપીપળા રસ્તો જાય છે, તો તમારે લેફ્ટ લેવાનું રહેશે. ત્યારબાદ પડઘાનો રોડ તમને દેખાશે. તો આ પડઘાવાળા રોડ પર સરઈ ગામ આવેલ છે, તો સીધું જવાનું રહેશે. તો પહેલાં આવશે પડઘા ગામ, ત્યારબાદ આવશે સરઈ ગામ. તો સરઈ ગામના અંદર આ શ્રીખંડ જે પટેલ શ્રીખંડવાળા છે તેમનો એડ્રેસ રહેવાનો છે. ને આપણે સરઈ ગામમાં આવીએ તો આ રીતનો કંઈ ગેટ તમને જોવાનો મળશે. ત્યારબાદ તમે ગામના અંદર એન્ટર થશો તો તમને મોટું અક્ષરમાં લખેલું પટેલ શ્રીખંડ સામે જ દેખાઈ જશે, જે રીતના તમે હમણાં જોઈ રહ્યા છો. તો આટલે અવશ્યથી એકવાર ટ્રાય કરજો, જે ખૂબ જ સરસ ટેસ્ટ છે.